વિગતવાર સમાચાર પર નજર કરીને વાત કરીશું બનાસકાંઠાની, જ્યાં બનાસ ડેરીમાં માત્ર એક બેઠક પર ચૂંટણીનો જંગ જામવાનો છે, જ્યાં એશિયાની સૌથી મોટી ડેરીની 16માંથી 15 બેઠક બિનહરીફ થઈ છે. દાંતા બેઠક પર લડાશે ડિરેક્ટર પદ માટેની ચૂંટણી અને અમૃતજી ઠાકોર અને દિલીપસિંહ બારડ વચ્ચે ચૂંટણીનો જંગ જામવાનો છે. 10 ઓક્ટોબરે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, તો સાથે આ તરફ 11 ઓક્ટોબરે પરિણામ સામે આવશે.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા વડગામ વિભાગમાંથી બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરીના મને નિયામક મંડળના સભ્ય તરીકે બનાવવા માટે હું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ માનનીય મોદી સાહેબ, માનનીય અમિતભાઈ શાહ સાહેબ અને અમારા CR Patil સાહેબ, અમારા શંકરભાઈ ચૌધરી સાહેબ, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા પ્રમુખશ્રી અને વડગામ તાલુકાની સમગ્ર જનતાનો અને અમારા જે સાથી અમારા ઉમેદવારો હતા તેમનો બધાનો હું હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
તો બનાસ ડેરીના ચૂંટણી જંગ કે જે હવે એક જ બેઠક પર જામવાનો છે અને સાથે એશિયાની આ સૌથી મોટી ડેરી છે, જેમાં 16માંથી જે 15 બેઠક છે બિનહરીફ થઈ. હવે એક બેઠક માટે ડિરેક્ટર પદની ચૂંટણી દાંતા બેઠક પર લડાવવાની છે. અમૃતજી ઠાકોર તો સાથે દિલીપસિંહ બારડ વચ્ચે આ ચૂંટણીનો જંગ ખૂબ જ રસપ્રદ બની રહેવાનો છે. એક બેઠક માટેની આ ચૂંટણી દાંતા બેઠક પરની. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા રતનસિંહ આપણી સાથે સીધા જોડાયા છે. રતનસિંહ, દાંતા બેઠકની ચૂંટણીનો આ જંગ ખૂબ જ ચર્ચાસ્પદ બની રહેશે, કારણ કે જે 16 બેઠકમાંથી 15 બેઠક બિનહરીફ અને એક બેઠક માટેનો આ જંગ કેવા રંગો જોવા મળી શકે છે આમાં?
ચોક્કસ કુશાગ્ર, જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે બનાસ ડેરીની જે નિયામક મંડળની જે ચૂંટણી પ્રક્રિયા છે તે હવે પૂર્ણ થઈ છે, એટલે જે તેનું જે ચિત્ર છે તે સ્પષ્ટ થયું છે. અત્યારે જે 16 બેઠકો હતી તેમાં જે 15 બેઠકો અત્યારે તો બિનહરીફ થઈ છે. કહી શકાય કે અત્યારે જે દાતાની બેઠક છે હજુ સુધી તેનું ચૂંટણી લડવાની જે શક્યતા થઈ છે, પરંતુ જે બનાસકાંઠા જિલ્લાનું તમામ જે મહુડી મંડળ છે ભાજપનું તે તમામ પ્રયત્નો કરી રહ્યું છે દાતાની જે સીટ છે તેને બિનહરીફ કરવાની અત્યારે તો જે પ્રયત્ન કરી રહ્યું છે. જો પરંતુ અધિકારી દ્વારા જે ટાઈમ છે તે પણ વધારવામાં આવ્યો છે. જે ફોર્મ પરત ખેંચવાનો ટાઈમ હતો તે 1.5 કલાક વધુ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે અત્યારે તો ભાજપના જે બનાસકાંઠા જિલ્લાનું તમામ મોવડી મંડળ છે તે દાતા દિલીપસિંહ બારડના મનાવવાના જે પ્રયત્નો છે તે કરી રહ્યું છે બિનહરીફ થવા માટે. કહી શકાય કે અત્યાર સુધીમાં તો તમામ જે બેઠકો છે તે શંકરભાઈ ચૌધરીએ કહ્યું હતું તે રીતે તમામ અત્યારે તો બિનહરીફ થઈ છે. છેલ્લા કેટલાક દિવસથી જે બનાસ ડેરીની ચૂંટણીને લઈને તે રાજકારણ છે તે ગરમાયેલું જોવા મળી રહ્યું હતું. અત્યારે કહી શકાય કે પાલનપુરના જે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીનું પત્તું પણ અત્યારે તો ભાજપ દ્વારા કાપવામાં આવ્યું છે. કાંકરેજના જે પૂર્વ ચેરમેન છે અણદા પટેલનું પત્તું પણ ભાજપ દ્વારા કાપવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે અત્યારે તો તમામ પ્રકારનું જે ચૂંટણીનું ચિત્ર છે તે સ્પષ્ટ થયું છે. કહી શકાય કે 15 જેટલી બેઠકો બિનહરીફ થઈ શકી છે. ક્યાંક ને ક્યાંક દાતા બેઠક છે ત્યાં આગળ ચૂંટણી લડાઈ શકાય છે, પરંતુ જે ભાજપનું મોવડી મંડળ દ્વારા અત્યારે તમામ પ્રકારના જે પ્રયત્નો છે તે મનાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. કુશાગ્ર.
બિલકુલ રતનસિંહ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.